શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ કિશોરભાઈ ટીલાળાની યાદમાં 29 ઓગસ્ટ 2025ના રોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 8થી 2 વાગ્યા સુધી ટીલાળા પોલીપ્લાસ્ટ પ્રાઇવેટ લિમિટેડ, શાપર ખાતે યોજાનારા આ કેમ્પમાં વિવિધ બ્લડ બેન્કો હાજર રહેશે. ટીલાળા પરિવારે ઉદ્યોગપતિઓ, કર્મચારીઓ અને ગ્રામજનોને આ સેવા કાર્યમાં ભાગ લેવા માટે અપીલ કરી છે. આ કાર્યક્રમમાં સંતો, રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહેશે.
29 ઓગસ્ટ શુક્રવારે મારા ફાધર કિશોરભાઈ કુરજીભાઈ ટીલારાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમે સૌએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, સવારે 8થી 2 વાગ્યા સમયે ટીલારા પોલીપ્લાસ્ટ, શાપર ખાતે. તો મારી અને મારા પરિવારની સૌની વિનંતી છે કે આપણે સૌ બમણી સંખ્યામાં જોડાઈ અને કિશોરભાઈની જે મહાન કામ જેને કરેલા હતા એને આપણે યાદ કરી અને આ કેમ્પને આપણે સફળ બનાવીએ. ધન્યવાદ.